રાત્રિના સમયે મંદિરોમાં ચોરી કરતી દાહોદની મેડા ગેંગને ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડી કુલ બાવીસ જેટલા ગુનાનો ભેદ ઉકેલી કાઢ્યો છે.
વડોદરા શહેર તેમજ વડોદરાની નજીકમાં આવેલ જિલ્લાઓમાં છેલ્લા કેટલાક સમયથી રાત્રિના સમયે મંદિરમાં પ્રવેશ કરી દાનપેટી તેમજ મૂર્તિઓ ચોરીના બનાવો નવાપુરા, મકરપુરા, અટલાદરા, કરજણ, વરણામા તાલુકા police station, Bharuch C division police station ખાતે બનવા પામેલા છે. આ મંદિરમાંથી ચોરી કરવાના અનડિટેક્ટ ગુનાઓ ડિટેક્ટ કરવા અંગેની સૂચના પોલીસ કમિશનર નરસિંહા કુમાર તથા અધિક પોલીસ કમિશનર ડોક્ટર લીના પાટીલ તરફથી મળેલી હતી. ક્રાઇમ બ્રાન્ચના ડીસીપી યુવરાજસિંહ જાડેજા તથા એસીપી એચ એ રાઠોડના માર્ગદર્શન હેઠળ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ અધિકારીઓ તેમજ કર્મચારીઓ મંદિરમાંથી ચોરી કરતા ઇસમોની શોધખોળના ચક્રો ગતિમાન કરતા હતા. ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર આરજી જાડેજા તેમજ police inspector H D Tuvar અને પોલીસ ઇન્સ્પેક્ટર એન જી જાડેજાની દોરવણી હેઠળ ક્રાઇમ બ્રાન્ચના police sub inspector P M Dhakhda, police sub inspector R N Baraiya, police sub inspector B S Vala, police sub inspector A J Rathwa, police sub inspector N B ચૌહાણે મંદિરમાંથી ચોરી થવાના બનાવને લઈને જુદી જુદી ટીમો બનાવી હતી અને ચોરીમાં સંડોવાયેલા ઇસમોના સીસીટીવી, ટેકનિકલ તેમજ હ્યુમન સોર્સિસના આધારિત સતત તપાસ કરી ગુનામાં સંડોવાયેલ આરોપીઓના વર્ણન અને મોડસ ઓપરેન્ડીના આધારે રેકોર્ડ ચેક કરી બાતમીદારોને સક્રિય કરી ગુનામાં સંડોવાયેલ આરોપીઓને શોધી કાઢવા સતત પ્રયત્નશીલ હતા. તે દરમિયાન ટીમને માહિતી મળી કે બે શંકાસ્પદ મોટરસાયકલ ઉપર દાહોદ તરફથી મંદિરમાંથી ચોરી કરી મેળવેલ કિંમતી દાગીના સાથે ત્રણ ઇસમો સુરત તરફ જઈ રહેલા છે. હાલ ત્રણેય ઇસમો ગોલ્ડન ચોકડી નજીક હાજર હોવાની ચોક્કસ માહિતીના આધારે ટીમે તરત જ નેશનલ હાઈવે ગોલ્ડન ચોકડી ખાતે જઈને તપાસ કરતા માહિતી મુજબના વર્ણનવાળા બે મોટરસાયકલ સાથે ત્રણ ઈસમો નામે ઉમેશ મેડા, ઉંમર વર્ષ પચીસ, રહેઠાણ ગોલબાર ગામ દાહોદ, ગોવિંદ દલસિંહભાઈ મચાર, ઉંમર વર્ષ ત્રેવીસ, રહેઠાણ દાહોદ, અજય દાહોદને હોન્ડા યુનિકોર્ન તથા Bajaj Pulsar motorcycle, mobile phone નંગ સાત, કાપડની થેલી અને બેગ જેમાં ચલણી નોટો, સિક્કાઓ તેમજ ધાતુની મૂર્તિઓ, અલગ અલગ આકારના યંત્રો, લગડીઓ મળી આવતા જ આ ત્રણેય ઈસમોને તેમની પાસેની મોટરસાયકલના પેપર્સ તેમજ તેની પાસે રહેલ ચલણી નોટો, સિક્કાઓ તેમજ ધાતુના યંત્રો અને દાગીનાઓના બિલ અને માલિકીના પુરાવા અંગે પૂછપરછ કરતા આ ત્રણેય ઈસમોએ કોઈ સંતોષકારક જવાબ આપ્યો ન હતો. આ ત્રણેય ઈસમોની આ તમામ ચીજવસ્તુ અંગે સઘન પૂછપરછ કરવામાં આવતા છેલ્લા છ માસ દરમિયાન વડોદરા શહેર, ભરૂચ, ભાયલી, પોર, કરજણ, અંકલેશ્વર, રાજકોટ, જેતપુર ખાતે મોબાઈલ ચોરી, વાહન ચોરી તેમજ મંદિરમાંથી ચોરી કરવાના બાવીસ ગુનાઓ આચરેલા હોવાની કબૂલાત કરતા જ આ ત્રણેયની ધરપકડ કરવામાં આવી હતી.
તમે જાણો છો એમ વડોદરા શહેરમાં પાછલા દિવસોમાં ખાસ કરીને ધાર્મિક સ્થાનો એટલે કે મંદિર છે, દેરાસરો છે જૈનના, ત્યાં ચોરીના બનાવો ઘણા બનેલા છે. એમાં એક ગેંગ સક્રિય હતી, એની અમને માહિતી મળેલી અને ક્રાઇમ બ્રાન્ચની ટીમ ઘણા સમયથી એના પર વર્કઆઉટ કરી રહી હતી. એની અમને ગઈકાલે એક સફળતા મળી છે. ત્રણ આરોપીઓ આ કામે અમે પકડ્યા છે. એમાં બે સગા ભાઈઓ છે, ઉમેશભાઈ બચુભાઈ મેળા અને અજયભાઈ બચુભાઈ મેળા, અને ત્રીજા એના સાગરીત છે ગોવિંદ દલસિંહભાઈ મછાલ.
ચાલુ રાખ, ચાલુ રાખ, મેં ઓપરેટર લઈ લઉં છું.
આ ત્રણેય દાહોદ જિલ્લાના છે અને તેમની કાલે ગઈકાલે અમે ધરપકડ કરી અને પૂછપરછ કરતા ટોટલ અગિયાર ગુના તેઓએ કબૂલેલા છે. એમાં ખાસ કરીને વડોદરા શહેરના નવાપુરા, મકરપુરા અને અટલાદરામાં જે મંદિર ચોરીઓ છે એ છે. સાથે સાથે વડોદરા ગ્રામ્યમાં કરજણ, વરણામાં અને તાલુકા પોલીસ સ્ટેશનનું ભાયલી છે. વચ્ચે તમને ખબર છે કે હમણાં તાજેતરમાં ઓરમાં પણ ચોરી થયેલી બળિયાદેવના મંદિરમાં, તો એ પણ આ ગુનાનો ભેદ આમાં ઉકેલાય છે. અને સાથે ભરૂચ સિટીના બે વાહન ચોરીના ગુના, આમ ટોટલ અગિયાર ગુનાનો ભેદ ઉકેલાય છે. એ સિવાય પણ બીજા ઘણા એણે ગુના કર્યા છે એવી એની કબૂલાત છે, પરંતુ અમે દફતરે જોઈએ છીએ કે રેકોર્ડ ઉપર આવા કોઈ ગુના દાખલ થયા છે કે કેમ. એવા બીજા એણે દસ બનાવો પણ પોતાની રીતે કબૂલેલા છે. જોવા જઈએ તો એમની પાસેથી ટોટલ અમને પાંચ લાખ ઉપરાંતનો મુદ્દામાલ મળેલ છે, જેમાં મોટરસાઇકલો ત્રણ છે, રોકડ રૂપિયા એક લાખ પંચાણું હજાર રૂપિયા જેવા છે, ચલણી સિક્કા છે, ચાંદીની અને સોનાની લગડીઓ છે અને પંચધાતુના જે જૈનના યંત્રો હોય એ પણ મળી આવેલા છે.
લાઈવ ચાલુ. હા, બોલો. હલો, બોલો. હાલો.
અને આ બધો જે મુદ્દામાલ છે એ ખરેખર જે ચોરીમાં ગયેલો એ જ મુદ્દામાલ છે, એ ફરિયાદીએ ઓળખી પણ બતાવેલ છે.
હા, કોણ છે? બોલો ને. હાલો. હા, બીજું કોણ કોણ આવ્યું છે?
આ ત્રણેય આરોપીની ધોરણસરની અટકાયત કરી અને બરોડા સિટીમાં જે પાંચ ગુના દાખલ થયેલા છે એ પોલીસ સ્ટેશનોમાં પહેલાં સોંપવામાં આવશે.
ના ના,
એ ગુનાના કામે એના રિમાન્ડ મેળવીને આગળની તજવીજ કરવામાં આવશે.
નાખી દો.
જોઈએ, હજી તપાસ ચાલુ છે. રિમાન્ડ દરમિયાન કદાચ અન્ય કોઈ આરોપીઓની સંડોવણી જણાશે તો એની પણ ધરપકડ કરવામાં આવશે.
કોઈ ગેંગ વગેરેની એવી શક્યતા સાહેબ, એમની કોઈ ગેંગ વગેરે હોય એવું કંઈ?
બની શકે કોઈ એની સાથે બીજા સાગરીતો હશે, ગેંગ હશે તો પણ એ પણ તપાસ.
પોલીસને કેવી રીતે સફળતા મળી? આ લોકો કશે વેચવા ગયા હતા?
અમને આ ઘણા વખતથી એના ચહેરા મળી ગયેલા, આ પ્રકારની વ્યક્તિઓ છે એ રેકી કરવા આવતી હતી, પોલીસ વોચમાં હતી અને ગઈકાલે પણ આવો જ એક કામ કરવા માટે નીકળ્યા હતા. એ દરમિયાન ગઈકાલે અમને હાઈવે ઉપરથી મુદ્દામાલ સાથે મળી ગયેલા છે.
સાહેબ, આ ચોરી કરીને દાહોદ જતા જતા રહેતા પછી?
એમના ઘરે જતા હતા.
અચ્છા.
ખાસ કરીને ભરૂચમાં એમના જે જૂના કેસો ચાલતા હતા તો એ જ્યારે જ્યારે કોર્ટ કેસો હોય ને મુદતે આવતા હતા, તો મુદત ભરીને જ્યારે પાછા દાહોદ જતા હોય તો આવી રીતે ગુનાને વારદાતને અંજામ આપતા. કરજણ છે, વડોદરા તાલુકા છે, એના પણ ગુના છે. ટોટલ અગિયાર ગુનાનો ભેદ ઉકેલાય છે.
રેકી કરતા હતા આ લોકો કઈ દર્શન કરવા જતા?
આ લોકોની એમાં એવી હતી કે દિવસ દરમિયાન આ લોકો કોઈ મંદિરો ખાસ કરીને ટાર્ગેટ કરતા હતા અને પહેલાં એ લોકોએ ઘરફોડ ચોરી કરવાની પણ કોશિશ કરેલી બે વર્ષ અગાઉ, પરંતુ એમાં ઘરના માલિકો જાગી જતા એક ધાડનો ગુનો દાખલ થયેલો.
એટલે આ લોકો પછી ખાસ કરીને જે મંદિરોમાં રાત્રે કોઈ માણસો ન હોય, એ મંદિરને ખાલી કોઈ એટેન્ડન્ટ ન હોય, ચોકીદાર ન હોય, એને ટાર્ગેટ કરતા હતા. અને ખાસ કરીને મંદિરો પણ એવા કે જે હાઈવે ઉપર હોય, સોસાયટીમાં ન હોય, એ પ્રકારના મંદિરોને ટાર્ગેટ કરતા હતા. દિવસ દરમિયાન તેઓ રેકી કરતા હતા. મંદિરમાં જઈને જે દાનપેટી હોય, કારણ કે દાનપેટી લઈ જવાથી એને ઇઝીલી રોકડ રકમ મળી જાય, મુદ્દામાલ મળે તો એને વેચવાની એક પ્રોસિજર એને કરવી પડે પૈસા મેળવવા. તો ખાસ કરીને દાનપેટીને જે ટાર્ગેટ કરતા હતા. એની એમાં એવી હતી, દાનપેટીમાં એ ચલણી સિક્કા નાખી અને વેરીફાઈ કરતા હતા કે આની અંદર જે દાનપેટી છે એ ભરેલી છે એ ખાલી છે, ભરેલી છે તો કેટલી ભરેલી, એનું એ અનુમાન કરી લેતા હતા દિવસ દરમિયાન અને રાત્રે પછી એ જ મંદિરને ટાર્ગેટ કરતા.